સુરતમાં ચૈત્રી નવરાત્રીનો ફીવર ઓન ટોપ. પાંચમા નોરતે આમિર અને ઓસમાણ મીરના સુરે ઝૂમ્યા સુરતીઓ. ખેલૈયાઓનો જુસ્સો સાતમા આસમાને, પિતા પુત્રની જોડીએ મચાવી ધમાલ. ઓસમાણ મીરે શિવાજીનું હાલરડું ગાઈ બનાવી દીધો રંગમય માહોલ. ઇન્ફ્લુએન્સર અને આર્ટિસ્ટ ઓમ બારૈયા અને એક્ટ્રેસ ટ્વિંકલ પટેલ પણ ઘૂમ્યા ગરબે. સુરતમાં ચૈત્રી નવરાત્રીમાં કોસમડા પાટિયા ખાતે યોજાઈ રહેલ ગરબામાં પાંચમા નોરતે પિતા પુત્રની જોડી એટલે કે ઓસમાણ મીર અને આમિર મીરે પરફોર્મ કર્યું હતું અને આ દરમિયાન મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. ઓસમાન અને આમિર મીરના સુરે સુરતવાસીઓ ગરબે ઘૂમ્યા હતા. ઓગણત્રીસ માર્ચથી સુરતમાં શરૂ થયેલ સુર સંપદા ચૈત્રી નવરાત્રીના પાંચમા નોરતે ઓમાર અને આસમીન મીરે ખેલૈયાઓને તો મોજ પડાવી દીધી હતી. આમિર અને ઓસમાણ મીરે અનેક ગીતો ગાયા હતા, જેના કારણે માહોલ પણ એકદમ રંગમય બની ગયો હતો. ઓસમાણ મીરે શિવાજીનું હાલરડું ગાયું હતું. પાંચમા નોરતે ઇન્ફ્લુએન્સર અને આર્ટિસ્ટ ઓમ બારૈયા તેમજ ઇન્ફ્લુએન્સર અને એક્ટ્રેસ ટ્વિંકલ પટેલ પણ ગરબે ઘૂમ્યા હતા. GujjuRocks સાથે વાત કરતા ઓસમાને જણાવ્યું હતું,
આજે અ, ખરેખર અ, મને તો આ કલ્પના બહારનું અ, કહેવાય કે સુરતમાં એક તો આ નવો એક સિરસ્તો શરૂ થયો આ ચૈત્ર નવરાત્રનો, અને એમાં પણ આટલા મોડે સુધી લોકો રમવા માટે અ, રહે એ બહુ મોટી વાત છે. આજે એવું લાગે છે કે આપણે અ, જે શારદીય નવરાત્રિ કરી છે ને એવો જ માહોલ બની ગયો છે અત્યારે ચૈત્ર નવરાત્રમાં. તો એ ખરેખર બહુ આનંદની વાત છે ને અમને આજે બહુ જ આનંદ આવ્યો છે અને લોકોને બી મને લાગે છે એટલા બધા ભરપૂર એન્જોય કર્યું છે અને ખૂબ રમ્યા રમ્યા છે ગરબા અને ગીતો ઉપર ખૂબ નાચ્યા છે.
જ્યારે આમિર મીરે GujjuRocks ને જણાવ્યું કે
ભાઈ, શું કહેશો, કેવું લાગી રહ્યું છે?
આજે જે નવરાત્રિ હતી એ બહુ જ અદ્ભુત રિસ્પોન્સ હતો અને મેં લાઈફમાં પહેલી વાર આવો એક્સપિરિયન્સ કર્યો છે. સો સુરત તો આમ બી અમારું આમ કહી શકાય કે બીજું ઘર છે અને નવરાત્રિ માટે એવું સાંભળવામાં આવે છે કે સુરત જેવા ખેલૈયાઓ આખા ગુજરાતમાં ક્યાંય નથી હોતા, તો આજે બહુ જ એટલે બહુ જ આનંદ થયો.
આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા હે બા. બાલુડાને માત જોડે ધણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
के मिलके दोनों रब के घर में साथ तेरे ना सफर, वो सफर नहीं जरूरत तेरी लागे ना जिया, देखूं ना जो सूरत तेरी, तू है तो तू ना तो घर घर नहीं लगता, तू है तो डर नहीं लगता, तू है तो गम ना दिल।